જે વેચવા માટે આપણી ચેનલ પર આવી ગયા છે. જે લોકોને લેવાના હોય એ ડાયરેક્ટ વાત કરી શકે છે, વિડીયોને છેલ્લે સુધી જોઈ શકે છે અને જે લોકોને ન લેવાના હોય એ વિડીયોને આગળના આગળ શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈની હેલ્પ થઈ શકે અને આ બળદ એ લઈ શકે. તો મિત્રો, આ જોઈ શકો છો, બળદ ફૂલ પાણીયારા છે અને આ વઢિયારા બળદ છે. બળદના થોડાક ફોટા છે આપણી પાસે, જે તમને ડિસ્પ્લે ઉપર દેખાડી રહ્યા છીએ અમે. ફૂલ જવાબદારી સાથે આ બળદ વેચવાના છે. એકદમ સોજા બળદ છે અને બળદની બે એક સરખા જ છે. અને મિત્રો, જોઈ શકો છો, ફૂલ પાણીયારા છે, જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે એ જ રીતના બળદ છે. અને મિત્રો, જો આ બળદ તમે ખરીદવા માંગતા હોય તો મિત્રો, નીચે મોબાઈલ નંબર, આ વિડીયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરીને તમે આ જે બળદ છે એ ખરીદી શકો છો. અને ખાસ કરીને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરીને તમને આવા ઘણા વિડીયો અમારા મળી શકે છે. હવે આ બળદની માહિતી જોઈ લઈએ તો વઢિયારા બળદ વેચવાના છે. ગામ બાખરલ છે અને તાલુકો છે એ પોરબંદર છે, જિલ્લો પોરબંદર છે. અને કિંમતની વાત કરીએ.